સરસ મજાનું ત્રણ દેવોનું કીર્તન તમારી સમક્ષ રજૂ કરી રહી છું. તો ચાલો ચાલુ કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામ ઊભા મેલમાં, શ્રી કૃષ્ણ ઊભા જેલમાં, શંકર ઊભા કૈલાસમાં, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના પિતા દશરથજી, શ્રી કૃષ્ણના પિતા વાસુદેવ, શંકરના પિતા કોઈ નહીં, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના માતા કૌશલ્યા, શ્રી કૃષ્ણના માતા દેવકીજી, શંકરના માતા કોઈ નથી, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના વીરા લક્ષ્મણજી, શ્રી કૃષ્ણના વીરા બળદેવજી, શંકરના વીરા કોઈ નથી, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના પત્ની સીતાજી, શ્રી કૃષ્ણના પત્ની રૂક્ષ્મણી, શંકરના પત્ની પાર્વતી, આ ભૂમિનો ભાર ઉતારવા. રામના હાથમાં ધનુષ છે, શ્રી કૃષ્ણના હાથમાં મુરલી છે, શંકરના હાથમાં ડમરું છે, આ ભૂમિનો ભાર ઉતારવા. રામ ઊભા મેલમાં, શ્રી કૃષ્ણ ઊભા જેલમાં, શંકર ઊભા કૈલાસમાં, આ ભૂમિનો ભાર ઉતારવા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો.